રાજકોટમાં શિવાજી સેનાના કૌભાંડનો મામલો. સર્વજ્ઞાતિ સમાજની 555 દીકરીઓના સમૂહ લગ્નને નામે છેતરપિંડી. દીકરીના પરિવારજનોએ મીડિયા સમક્ષ જણાવી આપવી હતી. 121 ચીજ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. વિક્રમ સોરાણીએ 21 આઇટમો પણ નવવધુ દીકરીને ન આપી તેવી માહિતી સામે આવી છે.
શિવાજી સેનાનો પ્રમુખ હતો લખતર તાલુકાનો. મને એવું કહેવામાં આવતું હતું કે આમાં આપણે દીકરીઓને દાન ને એવું બધું દેવાનું હોય.
સમૂહ લગ્ન.
હા, સમૂહ લગ્નમાં.
હા, પછી
પછી 555 રાજકોટના આંગણે સમૂહ લગ્ન કરવામાં આવ્યા. તારે એમને સોનાનું ચાંદીનું અને એવું કીધું હતું કે અમે સોનાનું દાન અમે આપીએ છીએ. તો સોનાનું દાન અત્યારે એ મુદ્દો મારી પાસે આવ્યો હતો, એટલે મેં વીડિયો જોયો, એટલે મેં વીડિયો બનાવ્યો. તો મેં કીધું ભાઈ વિક્રમભાઈને એવું કીધું કે સોનાનું દાન તમે કહેતા ચેમ કોઈને આપ્યું નથી અને ચેમ ખોટું આપ્યું, એટલે અમને પરન અમને બદલાઈ દેવામાં આવે અને અમારી માંગ.
4-5 દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન, અમારી સાથે આવો અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો. પણ 4-5 દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નહોતું, જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ. પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટર રહી બગડતી ગઈ અને એના જે મળતિયાઓ હતા એ બધાય સમાજને બધાને હજી એવી ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ લગ્ન તો થશે જ. આવા એના મળતિયાઓ બધા રહ્યા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે. અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના આ સમૂહ લગ્ન કર્યા હતા, તો હું બધાને કહેવા માગું છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે?
અગાઉ
આવા જો આપણે જ બધા ચૂપ રહેશું ને તો આવા આવા જે સમાજના આગેવાનો છે ને એ જન્મ લેશે.
વિક્રમ સોરાણી અગાઉ પણ સમૂહ લગ્ન કરેલા છે, ત્યારે પણ આવા કૌભાંડ આચરેલા હશે?
જ્યારથી એને 555 શાહી લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કૌભાંડ ચાલુ કરી દીધા છે. પહેલાં શાહી સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનું ચાલુ થઈ ગયું. 1થી 1.5 કરોડ રૂપિયાની માટેથી એને મળ્યા સમૂહ લગ્ન માટેથી, ત્યારથી એને આ ધંધો ચાલુ કરી દીધો છે. અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સોરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું.